હલો, જય જલારામ. આજે હું તમારા માટે લઈને આવી છું આલુ સેવની રેસીપી. એના માટે જો મેં 5-6 અહીં નાની સાઈઝના બટેકા બાફી લીધા છે. થોડા ગરમ પણ છે હજુ, પણ આપણે એવી રીતે થોડા ગરમ હોય ત્યારે જ એની છાલ ઉખાડવાની. આપણે આલુ સેવ બનાવવી હોય તો ગરમ બટાકા આપણે મેશ કરીશું તો એ ઇઝીલી મેશ થઈ જશે. એટલે આપણે આવી રીતે થોડા ગરમ બટાકા હોય ત્યારે જ એને છોલી લેવાના. હવે આપણે જો બટાકા તો છોલી લીધા, હવે આપણે જે આદુ છીણવાની છીણી આવે છે ને, એનાથી આપણે એને છીણી લઈશું. જો આપણે બધા જ બટાકા મેં ક્રશ કરી લીધા છે આવી રીતે. એક પણ બટાકાનો ટુકડો અંદર ના રહેવો જોઈએ એવી રીતે તમે છીણશો તો જ તમારી આલુ સેવ બનાવવાની મજા આવશે તમને અને ખાવાની પણ મજા આવશે. હવે જો આપણે આ મેશ કર્યો બટાકાનો, તો પણ હજુ આપણે એકવાર એને આવી રીતે ફરી લોટ જેવું મેશ કરી દેવાનું. જો આવી રીતે મચડી મચડી અને ઘસી ઘસીને આપણે એને એકદમ સ્મૂથ પેસ્ટ જેવું બનાવી દેવાનું. મારી પેસ્ટ અત્યારે એક વાટકી છે. હવે સામે હું એક વાટકી બેસન લઈશ. હવે આલુ સેવને એકદમ ચટપટી બનાવવા માટે મેં જો થોડા મસાલા તૈયાર કરીને રાખ્યા છે. એક અડધી નાની ચમચી જીરું, 15થી 20 મરીના દાણા, 2 ચપટી લીંબુના ફૂલ, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી મીઠું, અડધીથી પણ ઓછી ચમચી મીઠું લીધું છે. અને આપણે ટેસ્ટમાં જેટલું મીઠું નાખવાનું હોય એનાથી પોણા ભાગનું મેં મીઠું લીધું છે અને પા ભાગનો મેં સંચર પાવડર લીધો છે. એક નાની ચમચી ખાંડ, હળદર અડધી ચમચી, 1 ચમચી મરચું. તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે કે ઓછી કરી શકો છો. 1 ચૂટકી હિંગ, 3 લવિંગ, એક નાનો તજનો ટુકડો. હવે બધું જ આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. જો મેં બધો મસાલો સરસ રીતે પીસી લીધો છે. જો હવે મેં એક વાટકી બેસન લઈ લીધું છે. હવે બેસનને આપણે ચાળી લઈશું. જો હવે આપણું બેસન ચાળીને તૈયાર છે. હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે લઈ લઈશું બટાકાનો માવો. એમાં આપણે જે મસાલો કરીને રાખ્યો હતો એ આપણે ચાળી નાખીશું. આવી રીતે ચાળીને નાખીશું તો જો જે મોટા કણ હશે એ ઉપર રહી જશે, એટલે આપણી સેવ પાડવામાં કોઈ આપણને તકલીફ નહીં આવે. જો આપણો મસાલો બધો અંદર ચળાઈ ગયો છે. હવે નાખીશું આપણે 1થી 1.5 ચમચી ચોખાનો લોટ. ચોખાના લોટથી એકદમ ક્રિસ્પી અને સરસ સેવ બને છે. એટલે હું જ્યારે બનાવું ત્યારે આવી રીતે 1-1.5 ચમચી હું ચોખાનો લોટ અંદર ઉમેરું છું.
તો તમે પણ આવી રીતે ટ્રાય કરી જોજો. હવે જો આપણે આવી રીતે સાઈડમાં બેસન રાખવાનું અને આ જે આપણે મસાલો અને ચોખાનો લોટ ઉમેર્યો છે એ આપણે અંદર મિક્સ કરતા જવાનું. હવે જેટલો ખૂટે એટલો આપણે ચણાનો લોટ નાખતું જવાનું, એટલે આપણને લોટનોય અંદાજ આવી જશે. પણ હંમેશા આપણો જેટલો માવો હોય એટલો તો લોટ આપણે ચાળી જ લેવાનો. જો બટાકામાં થોડું મોઇશ્ચર વધારે હશે તો એકાદ બે ચમચી લોટ વધશે અને જો ઓછું હશે તો આપણે જે માપનો લોટ લીધો છે એમાંથી આપણે થોડો બચી જશે. હવે આપણે એક એક ચમચી કે બે બે ચમચી ઉમેરતા જવાનું. સ્ટાર્ટમાં તમે 2 ચમચી ઉમેરશો તો ચાલશે, પણ લોટ આપણો થોડો કઠણ થવા આવે કે સંચામાં પડે એવો, પછી આપણે એમાં એક એક ચમચી ઉમેરીશું. પહેલાં આપણે જે લોટ નાખ્યો હોય એ એકદમ સરસ મિક્સ થઈ જાય પછી જ આપણે બીજો લોટ ઉમેરવાનો. જો આપણે 8 ચમચી બેસન અને 1.5 ચમચી ચોખાનો લોટ નાખ્યો, આપણો લોટ એકદમ સરસ સેવ પાડે એવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે બેસનની જરૂર નથી, પણ દરેકને બેસનના માપમાં એકાદ બે ચમચીનું આઘું પાછું રહેશે, બાકી પરફેક્ટ સેવ આ રીતે જ બનશે. જેના બટાકામાં થોડું મોઇશ્ચર વધારે હશે તો એકાદ બે ચમચી વધારે લાગશે, ઓછું હશે તો એકાદ બે ચમચી લોટ ઓછો લાગશે. પણ આ રીતે આપણે ગોળો વળે એવો લોટ સરસ તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણે એને લોટ નાખતું રહેવાનું. હવે આપણે હાથમાં સહેજ તેલ લઈ લઈશું. લોટ આપણે એકદમ સ્મૂથ કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ શાઇનિંગ વાળો મસાલેદાર એકદમ લીસો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેલ ગરમ મૂકી દઈશું. જો સેવ બનાવવા માટે મેં આવી રીતે ઝીણા હોલની જારી લઈ લીધી છે. હવે એને આપણે અંદર થોડું તેલ લગાવી દઈશું. જો આપણે સાઈડમાં અને બધે આવી રીતે થોડું તેલ લઈ અને લગાવી દેવાનું. એ જ રીતે આપણે અહીંયા નીચે થોડું લગાવી દઈશું. જો હવે આપણે એને આવી રીતે આ લોટ છે એને સિલિન્ડર શેપ આપી દઈશું, ભરી લઈશું સંચો. હવે સંચો ફિટ કરી અને આપણું તેલ ગરમ થાય એટલે આપણે સેવ પાડી દઈશું. હવે પાડીશું આપણે સેવ. જો હવે આવી રીતે સેવ પાડીએ પછી એમ થાય કે પડતી જ રહેશે. હવે આને બંધ કરવી હોય તો આપણે સહેજ આવી રીતે ઉલટો ફેરવી દેવાનો સંચો, તો સેવ નીકળતી બંધ થઈ જશે. હવે જો આ એક બાજુ થોડી ચડી જાય પછી આપણે એને બીજી બાજુ પલટાઈ દેવાની.
આ સેવ થોડી ગોલ્ડન થવા દેવાની, તો જ કડક અને એકદમ સરસ થશે. જો બિલકુલ તેલના બબલ બંધ થઈ જાય અને એકદમ ક્રિસ્પી સેવ થઈ જાય પછી જ આપણે એને કાઢવાની. જો તમે જોઈ શકો છો, આલુ સેવનો કલર આ રીતે આપણે થોડો ચેન્જ થાય પછી જ એને નીકાળવાની બહાર, તો જ આપણી સેવ એકદમ ક્રિસ્પી થશે. હવે આ જ રીતે આપણે બીજી સેવ પાડી લઈશું. જો તૈયાર છે આપણી એકદમ ક્રિસ્પી અને બેસ્ટ, ખાવામાં એકદમ ટેસ્ટી એવી આલુ સેવ. તો તમે પણ આ રીતે બનાવજો અને તમારા પરિવારને ખવડાવજો. હવે બાળકોને નાસ્તાની કોઈ ચિંતા નહીં રહે. આવી રીતે સેવ બનાવી અને તમે રાખી દેશો તો આ 1થી 1.5 મહિના સુધી સારી રહે છે. એટલે બનાવી અને તમે સ્ટોર કરી રાખજો, તો જ્યારે પણ બાળકોને મમરામાં કે તમારે આલુપુરી બનાવવી હોય તો ગમે તેમાં તમે આ સેવ ખાઈ શકો છો. ચલો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો, ફરી મળીશું નવી કોઈ રેસીપી સાથે. જય જલારામ.